ફાર્મર રજિસ્ટ્રીમાં બનાસકાંઠા જિલ્લો અવ્વલ, 78.53% રજીસ્ટ્રેશન સાથે રાજ્યમાં બીજા ક્રમાંકે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ જિલ્લામાં ફાર્મર રજિસ્ટ્રેશન હેઠળ નોંધપાત્ર કામગીરી. ખેડૂતોને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પીએમ કિસાન સન્માન નિધિ, લઘુત્તમ ટેકાના ભાવ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ જેવા ભાવ એક પ્લેટફોર્મ પર મળી રહેશે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ રાજ્યમાં ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી માટેનું રજીસ્ટ્રેશન શરૂ કરાયું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લો 19 મે 2025 સુધી રાજ્યમાં 78.53% રજીસ્ટ્રેશન સાથે બીજું સ્થાન મેળવીને અગ્ર હરોળમાં સ્થાન ધરાવે છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન અને સીધા દેખરેખ હેઠળ જિલ્લામાં ફાર્મર રજીસ્ટ્રેશન હેઠળ વિશેષ કામગીરી હાથ ધરાઈ હતી. જિલ્લા કલેક્ટરે રજીસ્ટ્રેશન માટે સતત મોનિટરિંગ કરીને આ સિદ્ધિ હાંસલ કરી છે. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના નેતૃત્વમાં જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા કક્ષાએ વિવિધ પ્લેટફોર્મ ઊભા કરીને વધુમાં વધુ ખેડૂતોનું ફાર્મર રજીસ્ટ્રેશન પૂર્ણ કર્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ મેળવતા જિલ્લાના 5,00,391 ખેડૂતો પૈકી આજ સુધી 3,92,971 ખેડૂતોએ પોતાનું ફાર્મર રજીસ્ટ્રેશન પૂર્ણ કર્યું છે. ફાર્મર રજિસ્ટ્રીના ઉપયોગની વાત કરીએ તો ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ માટે ડિજિટલ ઓળખ ઊભી કરીને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પીએમ કિસાન સન્માન નિધિ, લઘુત્તમ ટેકાના ભાવ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ જેવા લાભ એક પ્લેટફોર્મ પર મળી રહેશે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આંગળીના ટેરવે તેમની તમામ ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો સરળ બનશે. ફાર્મર રજિસ્ટ્રેશન હેઠળ બાકી રહેતા ખેડૂતોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક રજિસ્ટ્રેશન પૂર્ણ કરવા અનુરોધ કરાયો છે.